જંબુસર-પાદરા હાઈવે રોડ ઉપર તું બસ કેમ સામે લાવે છે તેમ કહી ટેમ્પો ચાલકે ડ્રાઈવર ઉપર હુમલો કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ખેડાના કઠલાલ ખાતે રહેતા સહદેવસિંહ ઝાલા 28મી તારીખે સાંજે તેઓ 5:45 વાગ્યાના અરસામાં ભરૂચ સિટી સેન્ટર ડેપોથી જંબુસરના વેડચ આવવા માટે નાઇટ શિફ્ટવાળી બસ લઈને નીકળ્યા હતા. રાત્રિના 8એક વાગ્યાના અરસામાં તેઓ જંબુસર પાદરા હાઈવે ઉપર રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે વેળાએ જૈનિલ હોટલ નજીકના વળાંક ઉપર એક મિની ટેમ્પો સામેથી આવતો હોય તેણે દીપડ લાઇટ મારતા સહદેવસિંહે બસ ધીમી પાડી બસ ઊભી રાખી હતી. જોકે ટેમ્પો ચાલકે તેમની પાસે આવીને તું જોતો નથી, બસ સામે લઈને આવે છે, તો તેમણે મેં ક્યાં સામે બસ આવવા દીધી તેમ કહેતા તેણે તેમની સાથે તકરાર કરી હતી. અરસામાં તેઓ બસ લઈને જતા રહ્યા હતા. અરસામાં ટેમ્પો ચાલકે તેમનો પીછો કરી ઉચ્છદ નજીક એકતા હોટલ નજીક હાઈવે પર તેમની બસ રોકી તેમની સાથે પુનઃ ઝઘડો કરી મારામારી કરી હતી. જેમાં તેનું નામઠામ પૂછતા તેનું નામ મિત સુધીર પટેલ રહે તરસાલી વડોદરા, તેની સાથેના શખ્સનું નામ રમેશ લીલસંગ પરમાર રહે મુવાલ પાદરા હોવાનું માલુમ પડ્યું હતું. બનાવ સંદર્ભે પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ગત તારીખ 29મી જુલાઈને સવારે 11 કલાકે પોલીસ દ્વારા આ કેસની માહિતી આપવામાં આવી હતી.